મોરબીની એક સભામાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કરેલ નિવેદન મામલે કરણી સેના પ્રમુખે જડબાતોડ જવાબ આપ્યો છે પરસોત્તમ રાય કરેલ ટિપ્પણી મામલે રાજપૂત સમાજ સતત વિરોધ નોંધાવી રહ્યો છે રાજપૂત સમાજ એક સુરે ટિકિટ રદ કરવાની રૂપાલાની માંગ કરી રહી છે જે સ્વીકારમાં નહીં આવતા સતત વિરોધ થઈ રહ્યો છે ત્યારે મોરબીમાં વિનોદભાઈ ચાવડાના એક કાર્યક્રમમાં ઘુસી વિરોધ કરાયો હતો જેનો કરણી સેના પ્રમુખે જવાબ આપ્યો હતો મોરબીમાં ભાજપ ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના કાર્યક્રમમાં હતોના યુવાનો સભાના કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા અને નારાબાજી કરી વિરોધ કરાયો હતો જે સભામાં કાંતિલાલ અમૃતિયાએ બે ત્રણ વિરોધ કરવાવાળા રતન દુખિયાને કહીને સંબોધન કર્યું હતું જેનો જવાબ આપતા કર્ણ સેના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ વિડીયો મારફત જણાવ્યું હતું કે કાંતિભાઈ જે બે ત્રણ વિરોધ કરનાર હતા તે રતન દુખિયા નથી આખો ક્ષત્રિય સમાજ છે મહેરબાની કરી આમાં ઉશ્કેરજનક શબ્દ ના બોલો અને આગામી સાત તારીખે મતદાન અને બાદમાં પરિણામ આવે મળીશું તેવી ચેલેન્જ પણ કરી હતી સમગ્ર સમાજ આયા સાથે છે બધા લગભગ સમાજની સાથે આ ભારતીય જનતા પાર્ટી છે બે હજાર બે માં જ્યારે તોફાન થયું ત્યારે પણ મોરબીમાં તોફાન ન થવા દીધું સમગ્ર સમાજ સાથે રાખી અને સારી રીતે મોરબીનો વિકાસ થાય એના આપણે પ્રયત્ન કરવાના છે અને મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ તો ઘણા બધા થવાના છે કાર્યક્રમ બંધ નથી લેવાના એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે એ મારી નમ્ર વિનંતી છે દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે વિકાસની ચૂંટણી છે આ મોરલની ચૂંટણી છે આ દેશની ચૂંટણી છે અને મારી નમ્ર વિનંતી છે કે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન આવી અને ખોટો પગાર ડોક એવી મારી નમ્ર વિનંતી છે પ્લીઝ અમે એમ કે અમારા સાથે બધાય છે તમે સારી રીતે મોરબી નો વિકાસ આપણે કરવો છે એમાં કોઈ ભેદભાવ વાત નથી ને બધો સમાજ સારી રીતે ભારતીય જનતા પાર્ટી ઠેકો આપે એવા આપણે પ્રયત્ન કરી અને અમારા જે છે એ સારી રીતે કામ કરે ભારતીય જનતા એવા કાર્યકર્તા જાય એવા આપણે પ્રયત્ન કરી જય માતાજી જય મા શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા આ વિડીયો દ્વારા હું આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એક સંદેશો આપવા માગું છું કે કાનાભાઈ બે દિવસ પહેલાં મોરબી સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયાના વિરોધથી કાંઈ થાય નહીં આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું હતું તો કાના ભાઈ મારે તમને એક જવાબ દેવો હશે કે જો સમાજ તમારી સાથે હોય ક્ષત્રિય સમાજ તો કોણ તમારી સાથે છે પેલા તો એવા પાંચ દસ પંદર જણા જે કંઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ જાણ કરો ને કે આ લોકો અમારી સાથે છે બીજું નંબર કે તમે એવું પણ કીધું કે ત્રણ ચાર રતન રૂકિયા તો સાહેબ જયારે પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે મેં હમણાં જ એક વિડીયોમાં જોયું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ગાડીમાં રાંધવા લેવો રહ્યા છે એટલી પોલીસ છે ચાર ચાર જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો તો આ ત્રણ ચાર જણા રતન દુકિયા માટે તમારે ચાર જિલ્લાની પોલીસ મંગાવી પડે છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર સભા નથી કરી શકતા તો શું આ ત્રણ ચાર જણા હિસાબે સભા નથી કરી શકતા સાહેબ તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા તો શું આ ત્રણ ચાર જણાને હિસાબે તમે નથી કરી શકતા એટલા માટે સાહેબ આપને એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરીજનક શબ્દનો પ્રયોગ ન કરો અને સૌ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કુટુંબનું કે આપણા વાયુનું કે આપણા મિત્રનું આપણે સારું ના જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય તો સાહેબ તમે જે ત્રણ ચાર જણા કહો છો ને એ ત્રણ ચાર જણા નથી પણ આખો ક્ષત્રિય સમાજ છે ને ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે અને પોતાની માટે નહીં પણ સમાજની માટે લડાઈ લડે છે છે અત્યારે જે કોઈ ભાઈઓ કરે પોતાની માટે નથી કોઈ ભાજપ કોંગ્રેસમાં નથી પરંતુ એ સમાજની માટે કરે છે એટલે બીજાની માટે કરે એને રતન દુખિયા ન કહેવાય અને સાહેબ બોલવા બેસો તો ઘણું બધું છે પણ અત્યારે અમારે નથી કેવું કારણ કે અમારે બોલવું છે અમારે કરવું પણ છે પણ સાહેબ અમે સાત તારીખની રાહ જોઈને બેઠા થઈ કે સાત તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે કોણ શું બોલ્યા કોણે શું કર્યું આ બધું ધ્યાનમાં છે સાહેબ બીજું વધારે મારે કઈ નથી કેવું પછી પાટીદાર આંદોલન વખતે પણ આપ પોતે ધારાસભ્ય હતા મોરબી ની અંદર અને પાટીદારો સાથે શું થયું છે તો સાહેબ રતન દુખિયા કોને કહેવાય એ સાહેબ આને રતન દુખિયા કહેવાય આ તમે બધું જોવો મારે કહેવાની જરૂર નથી સાહેબ વિના વાકે પાટીદાર સમાજમાં જે માણસો નિર્દોષ હતા સાહેબ એના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે જે આંદોલન કરતા હોય જે એની વચ્ચે હોય સાહેબ સમજ્યા ચલો કઈ કાયદો તોડ્યો હોય કોઈથી ભૂલ થઈ હોય અને કઈ થાય પરંતુ સાહેબ નિર્દોષ માણસોના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે સાહેબ માણસોને માર્યા છે સમાજમાં તો ત્યારે તમે પોતે જતા ધારાસભ્ય એટલે વધારે આ વિષયમાં મારે નથી ઉતરવું પણ મા તમને એક જવાબ દેવો જરૂરી હતું અને હું હજી આપને સમજાવવા માંગુ છું કે સાહેબ એ બે ચાર રતન દુખિયા નથી આખો સમાજ છે અને આખા ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે અને એ તો સાહેબ આ પેટીયું ખુલશે ને એ તમને ખબર પડી જશે કે રતન દુખિયા કોને કહેવાય એટલે પહેલાં આપ મર્યાદા સાથે બોલો ઉશ્કેલીજનક શબ્દ ન ઉચ્ચારો એવી હું આપને વિનંતી કરું છું અને બાકી આપણે મળીશું સાહેબ જ્યુતરી પત્વા દિવો ધીજા થાવા દિઓ આપણે બધા સામ સામે મળીશું જ સાહેબ જય માતાજી જય મા કરણી સાથે ન્યૂઝ મોરબી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ